નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રિવરફ્રન્ટ બન્યો સુસાઇડ પોઈન્ટ. જી હા મિત્રો, એક વર્ષમાં 205 લોકોએ લગાવી મોતની છલાંગ. જી હા મિત્રો, 148 પુરુષ, 31 મહિલા અને 2 બાળકો સહિત 181 મોત. દર 3 દિવસે એક વ્યક્તિ સાબરમતીમાં મૂકે છે પડતું. જી હા મિત્રો, આકર્ષક ધરાવતું સાબરમતી રિવરફ્રન્ટ જાણે સુસાઇડ પોઈન્ટ બન્યું હોય એવું જણાઈ રહ્યું છે. વર્ષ 2023માં 181 લોકોએ નદીમાં પડતું મૂકીને આપઘાત કર્યો હતો, જેમાં સૌથી વધુ પુરુષોએ આપઘાત કર્યો હોવાનો આંકડો સામે આવ્યો છે. જી હા મિત્રો, સાબરમતી રિવરફ્રન્ટમાં વર્ષ 2023માં 205 લોકોએ ઝંપલાવ્યું હતું, જેમાં 181 મોત અને 24 લોકોને બચાવવામાં આવ્યા હતા. જી હા મિત્રો, વધુ આગળ જોઈએ તો વર્ષ 2023 કરતા મોતનો આંકડો વધ્યો છે. અમદાવાદની ઓળખ રિવરફ્રન્ટની રિવરફ્રન્ટ જાણે સુસાઇડ પોઈન્ટ બની રહ્યો છે, જેમાં આપઘાતની ઘટનાઓ સામે આવી રહી છે. અમદાવાદની શોભાયાત્રા ધરાવતા રિવરફ્રન્ટનો ઉપયોગ કેટલાક લોકો સુસાઇડ માટે કરતા હોય તેમ આંકડા પરથી જણાઈ રહ્યું છે. પહેલા બ્રિજ પરથી સુસાઇડ કરતા હતા, પણ બ્રિજ પર જાળી મૂકતા હવે લોકો એનો ઉપયોગ આપઘાત માટે થઈ રહ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.